ગુજરાતની મહાનગરપાલિકામાં જો પ્રજાના ટેક્સના પૈસા સૌથી વધારે કોણ બરબાદ કરી શકે તેની રેસ લગાવવામાં આવે તો કદાચ bhavnagar છે તે નંબર વન ઉપર આવી શકે છે, કારણ કે ભાવનગરમાં વિકાસના કામ થાય છે ત્યારબાદ એ વિકાસને તોડી પાડવામાં આવે છે અને ત્યાં નવો વિકાસ શરૂ થાય છે. આવો જ ઘાટ bhavnagar શહેરનો જે પશ્ચિમ વિસ્તાર આવેલો છે ત્યાં જોવા મળી રહ્યો છે. આ તમે દ્રશ્યો જોઈ શકો છો કે આજે જ્વેલ સર્કલ પાસે બટરફ્લાય ગાર્ડન જે લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે ડેવલપ કરવામાં આવ્યું છે, એટલી સરસ સુવિધા કરવામાં આવી છે, પરંતુ આ સુવિધા પૂર્ણ થયા બાદ, આ ખુલ્લું મુકાઈ ગયા બાદ bhavnagar મહાનગરપાલિકાને યાદ આવ્યું કે અહીં જે પાણીની લાઈન છે, જ્યાં કૂવો છે ત્યાંથી હવે પાણીની લાઈન લઈ જાવી છે. એટલે કે આજે તમે દ્રશ્યો હવે પછીના જોઈ રહ્યા છો તે આજે જે વોટર વર્કસ વિભાગ આવેલું છે તેમના દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. આજે ગાર્ડન બટરફ્લાય આવેલું છે તેની બહારનો પાર્કિંગ વિસ્તાર છે, જ્યાં જે બ્લોક નાખવામાં આવ્યા હતા તે તોડી પાડવામાં આવ્યા છે અને અહીં જે કૂવો આવેલો છે ત્યાંથી આજે તખ્તેશ્વર પાણીની લાઈન છે તે પહોંચાડવા માટે વિકાસના કામ કરવામાં આવે છે. આ એક પ્રકારે પ્રજાના પૈસાનો વેડફાટ કેવી રીતના કરવો તે આ bhavnagar મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારી પાસેથી શીખવા જેવું છે, કારણ કે તેમને કોઈ પણ પ્રકારે પ્રજાના ટેક્સના પૈસા કેવી રીતના બચાવવા તેની કોઈ ખાસિયત કે આવડત રહી નથી તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ તમે દ્રશ્યો જોઈ શકો છો કે અહીં જે લાખો રૂપિયાના ખર્ચે, કરોડો રૂપિયાના ખર્ચે કામ કરે છે તે નવે નવા બ્લોક નાખવામાં આવ્યા હતા, તેને ઉખેડી પાડી અને પાણીની લાઈન નાખવામાં આવી છે. જો બટરફ્લાય ગાર્ડન જ્યારે બનાવવામાં આવ્યું હતું ત્યારે કેમ મહાનગરપાલિકાના જે અધિકારી હોય અથવા તો જે સિટી એન્જિનિયર હોય અથવા તો જે સત્તાધીશ હોય તે ભૂલી ગયા કે અહીં પાણીની લાઈન નાખવાની જરૂરિયાત છે? પરંતુ કહી શકાય કે ભાવનગરની અંદર જે શહેર પ્રમુખ છે તે સર્વે સર્વા કહેવાય છે, કારણ કે આજે શહેર પ્રમુખ છે તે સી આર પાટીલના સમયમાં આવ્યા હતા અને તેમને કોઈ પણ કહી શકે નહીં. કદાચ આવા અમે દસ કામ એને બતાવીએ કે જો તમે ટેક્સના પૈસા કેવી રીતના બરબાદ કરો છો તો પણ તેમને કાંઈ ફરક પડે તેમ નથી, કારણ કે જો રાજ્યના મુખ્યમંત્રી અને આજે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કહી રહ્યા હોય કે પ્રજાના ટેક્સના પૈસા બચાવો, તમે ખોટી રીતના વેડફાટ ન કરો, પરંતુ ભાવનગરના જે શહેર પ્રમુખ છે તેમને કશું ફેર પડે એમ નથી, કારણ કે પોતે પણ કન્સ્ટ્રક્શન લાઇન સાથે જોડાયેલા છે તેવું કંઈ કહેવાય છે. અને હાલ આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં જો તેમને કોઈ કહી શકે તેવી પણ પરિસ્થિતિ નથી, કારણ કે પોતે શહેર પ્રમુખ છે અને એ પણ સી આર પાટીલનો કાર્યકાળ હતો ત્યારે તેઓ શહેર પ્રમુખ બન્યા છે.
એફ એમ શાહ, કાર્યપાલક ઇજનેર, વોટર વર્ક્સ વિભાગ.
બટરફ્લાય garden બનાવ્યું છે, તેની બહાર બ્લોક છે એ ઉખેડી પાડવામાં આવ્યા છે, નવું કામ થઈ રહ્યું છે. અગાઉ શા માટે આયોજન ન કરાયું?
મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં નવા ઇન્ટેકવેલનું જે કામ ગયા વર્ષે પૂર્ણ કર્યું, ત્યારબાદ બોરતળાવના વિસ્તારમાં અન્ય સ્ત્રોત ઊભો કરવા માટે તેના બાદ હાલમાં બીજું ઇન્ટેકવેલ અને જે હયાત વેલ છે તેમાંથી પમ્પિંગ દ્વારા તખ્તેશ્વર ફિલ્ટર ઉપર પાણી લઈ જવાનું હાલ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલો છે.
એક ઇન્ટેકવેલનું કામ પૂર્ણ થયા બાદ હાલમાં જે કામ શરૂ કરવામાં આવેલું છે તેમાં જે બ્લોક છે તે કાઢી અને લાઇન નખાયા બાદ તેને રિપીટ કરવાનું પણ ટેન્ડરમાં જે કામ હાથ ધરેલું છે તેમાં સમાવેશ કરવામાં આવેલો છે, માટે ન્યૂનતમ નુકસાન થાય અને આ કામ કરવાથી મહાનગરપાલિકાને લગભગ દર મહિને પચીસથી ત્રીસ લાખ રૂપિયાની રો વોટર અને વીજળીના ખર્ચમાં બચત થવા જાય છે.
કેટલા ખર્ચ, કેટલા રૂપિયાના ખર્ચે કામ છે?
કુલ લગભગ પોણા બે કરોડ રૂપિયાના ખર્ચે આ કામ હાથ ધરાયેલું છે અને
નામ જયપાલસિંહ છે. આપણે આ કરોડો રૂપિયાના ખર્ચે આ લોકો સરકાર માન્ય બેવા લાયક સ્થળ બનાવ્યું છે, બોર તળાવ પાછળ ગાર્ડન, બરોબર છે. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ હતી. રોડ રસ્તા નવા બની ગયા, કાળિયાબીડ જવા માટેનો રસ્તો છે, ઇસ્કોન ક્લબ બાજુમાં છે, મસ્તીની સુવિધા હતી. પછી આ લોકોએ ખર્ચો કર્યા બાદ પછી આ લોકોને હુજ્યું કે પાણીની લાઈન, તો પાણીની લાઈન અત્યારે આ લોકો કરી રહ્યા છે પરિસ્થિતિ, અને લાખો કરોડો રૂપિયાનો લોકો ટેક્સ ભરે છે, એ છતાંય આ લોકો અત્યારે અબજો રૂપિયાનો ખર્ચો કરી રહ્યા છે અને લોકોનો ટેક્સ ખાઈ ખાઈને આવા નવા નવા કાર્યો કરી રહ્યા છે અને પૈસાનો બરબાદ કરી રહ્યા છે. તો હવે આ સરકાર કરવાની શું છે? આ સરકારને આપણે વિરોધ કરવો જોઈએ. હવે આ લોકો ટેક્સ ના ભરો, ટેક્સ ભરો તો એવું વિચારો કે આ પૈસા કઈ જગ્યાએ જવાના છે. અને હવે આપણે વિકાસનું વિચારો કે આ પાર્ટી બદલાવો, પક્ષ બદલાવો કે સારો નેતા ચૂનો.